હાલો.
ક્યાં?
આમ જઈ ભાઈ ઘેરે.
ભાઈ કે?
હા, બે આવી ઘરે આટો મારી આવી.
બે માં જાવ છો? આ છોકરા બધા બહાર ગયા, તમે ન્યા જાવ.
હા. હા, તે હારું કહું, હાલો આપણે બે જઈએ એમ.
મારે નથી આવવું.
ને આપણે વાળું કરીને વહી આવ્યું એટલે ઘેરે કઈ ઉપાધિ નહીં.
મારે વાળું કરવા નથી આવવું ને તમે તમ તાર જાવ ને ક્યાંય તાન કરે તો ખોટી થઈ જાજો. મારી ઉપાધિ કરતા નહીં. હું પડ્યું ને બપોરનું જે પડ્યું હું ખાઈ લે.
એવું કરવું છે?
હા, હું પડ્યું એ ખાઈ લે, મારી ઉપાધિ નહીં કરતા. પણ હાજે વાળું કરી પાસે એકદમ વહેલા વૈયા જાઉં, એકલી ઘેર હોવ તે.
એ તો વહેલા વે પણ બે જાય સારું પડે હો.
ને મારે નથી આવવું એ ગરમીનું.
શું હું તો સારું.
હા, જાવ તમે. હા, એ ગયા છે ને હવે છે ને હું છે ને એ હાલ હવે ઈ ગયા છે ને ભાઈને ઘેર, હું છે ને ઈ ગયા છે. હવે મારે કઈ ટાઢું હું લેવાનું ખાવું, ઈના બધું હારું હાર ખાવે ને ફોન આવી ગયો કે આમ ખોટી થવાની છે. હું હાલ રહોડામાં જઈને મારું કામ કરી લઉં. હાલ એ નથી ને ત્યાં હું મારું કામ કરી નાખું. ઊનો ઊનો થોડોક હલાવીને ખાઈ લો, એ નથી થાય.
હું તો ફોન ભૂલી ગઈ ને તે ફોન લેવા આવી.
લે.
જો તો ખરી. વાહ રે વાહ.
તે પણ
તે હાટું ન આવ્યા.
મને થોડી ખબર હતી તમે ઘેર આવશો પાછા ઈ.
મારો ફોન ભૂલી ગઈ એટલે લેવા આવી.
અરે રે.
લે જો આ મીડા હલાવા.
તે પણ લે, મને એમ થયું કે હવે ટાઢું મને
ફોન ભૂલી ગઈ, મેં લે ફોન લઈ આવું.
તે રોટલો સવાય ટાઢો હતો, મને એમ થયું થોડોક હું હોકડી બનાવી લઉં. તે હોકડી
એકલા એકલા ખાવાનું ઘેર નો હોય તે આ મોકો પકડવાનો.
એટલે તમારે હાટ રાખો જો મેં લાડ કરત, હું થોડુંક થાળીમાં દાબી દે તો તમારે હાટ હોત રાખો.
અમારે આટલું રાખવી હોય તો વાહેથી કોઈ ન આવું કરે.
પણ ના કે કેમ આવું પછી હું
કહેવા ન પણ મનનું પરિયાણ હોય બધું. જાય એટલી વાર છે, લાય આ ચૂલે ચડાવી દો.
મને થોડી ખબર હતી તમારી પાસે ઘેર આવશે તો આ મૂકે તો તવ્યું સોલાવું.
હા, ઈ જ વાંધો છે મોટો, ઈ જ વાંધો છે. ખબર નહોતી ને એટલે જ કે વાહો દીધો, હાલ હલાવીને ખાઈ લઉં.
બસ આમ ને આમ નમસ્કાર, આમ નમસ્કાર.
એ દાને તો આવી ન રખાય, ન રખાય.
હા,
કઈક પાછળથી વાહો ન વઢાય કોઈનો.
ખાવા બેહવાનું કોઈ ન કઈ કહેવાય, ખાતા હોય બનાવી સારું છું બનાવ્યું તો એમ કહેવાય, આવું ન કહેવાય.
સારું થયું તો બધા હારે ખાઈ તો સારું થાય. એકલા એકલા ખાઈ હારું તો પેટમાં દુખે.
તે તમે સવા ને પેટમાં દુખે તો સેવા કરવામાં.
આમાં કાંઈ કાંઈ હાવ નહીં, હસોડી નહીં. હવે તમને ખબર પડી ગઈ કે આ નાટક જ છે, સીધું નાટક જ છે. હવે અમને હાવ ખબર પડી ગઈ.
નાટક નથી ને તમારે જાવ ને મોડું થાય, નાથી અડધેથી ક્યાંથી પાછા
મારે કાંઈ મોડું નહીં થાય. જોવા દે મને.
જોવો કેટલો બધો હા, ઘી ને.
કેટલું ઘી નાખ્યું હે, એ મારી લસ પસતું કર્યું આમ તો જો કેટલું ઘી બગાડ્યું હોય. અને કાંઈ થાય કે આ કોઈ ઘેર નથી, હું આવું કરી ગળે કેમ ઉતરે એમ કહું છું, આ ગળે કેમ ઉતરે?
પણ ઈ તમારે તમારે હાટું વાત કર્યો.
બધાય છોકરા બહાર ગયા, હું ભાઈ ઘેર જાઉં છું, વાંયથી લસ પસતું કર્યું આમ તો જો. એ મારી એ આ ગળે ન ઉતરે, ન ઉતરે છોકરા બધાનું.
તમે આમને આ જોવા આવ્યા, તમે અડધેથી પાછા વળીને જોવા આવ્યા.
એટલે પાછી નથી વળી, જોવા નહીં થાય, હું તો ફોન ભૂલી ગઈ.
ક્યાંથી અડધેથી વળ્યા ને? તે અડધેથી આ તમને આવી ગણતરી થાય ઘીની ને આ બગાડની ને એવી ગણતરી થાય. તમે અડધેથી પાછા વળીને આવ્યા, એ સંપલ ગહાણા નહીં હોય કેટલા?
નહીં, હાવ નહીં.
અડધેથી આવ્યા તે ઈ કેમ ગણતરી ન કરી?
અડધે નહોતી પોકી. હજી તો અહીં નાકે જ પોકી હતી. ક્યાં મેં કીધું હાલ તો સાવ મારો ફોન ભૂલાઈ ગયો.
એટલે
તો મેં તો પાછી એકલા ઘેરથી ફોન કરવા થઈ ને એટલે.
અડધેથી પાછી વળું છું તો મારે સંપલ એટલે ગહાઈ નહીં જાય.
નહીં, સંપલ
ના, એ ગણતરી નથી. આ ઘી મૂક્યું ગણતરી થઈ.
હે ભગવાન, કોઈ
કોઈ ન પોકે તમને જવો નહીં, આવું જ કરે વાહેથી. અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હાલો, અમારા સંપાબેને ઉકળી બનાવી છે ખાવા બધા.
બધાય. ઉકળી ખાવા બધા.
તો વાહેથી આવું કોઈ નહીં કરતા.
ને બધા અમને સપોર્ટ કરજો.